તરફ મહેસાણાના ઊંઝામાં પત્રિકા યુદ્ધ હવે શરૂ થઈ ગયું છે. પહેલા વિશોળ ગામના સરપંચ હર્ષદ પટેલે ઊંઝાના પૂર્વ ધારાસભ્ય આશાબેન પટેલના વિરોધમાં પત્રિકા વાયરલ કરી, જેમાં આશાબહેનના રાજીનામાનો પણ ઉલ્લેખ કરાયો હતો. જે મામલે આશાબેન પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રાજીનામું આપતા સમયે અને ભાજપમાં જોડાતા સમયે તેમણે ટિકિટની માંગણી કરી ન હતી. તેમણે કહ્યું હતું કે માત્ર વિકાસના કામ થવા જોઈએ. ત્યારબાદ હવે વિવાદ થતા સરપંચ હર્ષદ પટેલે સમર્થનમાં પત્રિકા વાયરલ કરી છે, જેમાં તેમણે આશાબહેનનું રાજીનામું શા માટે તેનો ઉલ્લેખ કર્યો છે.
મેં બીજેપીમાં જોડાઈ ત્યારે મેં કશું જ માગ્યું નહોતું. મેં એટલું જ માગ્યું હતું કે મારા મત વિસ્તારનું વિકાસનું કામ થવું જોઈએ અને જે પ્રજાએ મને વોટ આપ્યા છે એ પ્રજાના 5 વર્ષના કામ તમે 1 વર્ષની અંદર આપી દો, બસ આટલું મેં માગ્યું હતું. અને બસ ભારતીય જનતા પાર્ટી એ વસ્તુને વિકાસ સાથે જોડાયેલી પાર્ટી છે અને એમને અમારા કામ કરી દીધા અને વ્યક્તિઓ ખુશ છે, પબ્લિક ખુશ છે, નાગરિકો ખુશ છે અને એમાં મારી પણ ખુશી છે.